શિવભક્તિની વાત કરીએ એટલે ડભોઈ અને Vadodara નગરીનું નામ શિવજીની સવારીને યાદ કરીને લેવાય, ત્યારે ડભોઈ ખાતે મહાશિવરાત્રિના આ પર્વને ધ્યાનમાં રાખીને ઓસ્માન મીરની ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવજી કી સવારીનું જ્યારે ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ શિવજી કી સવારી અંતર્ગત જે શિવોત્સવ કાર્યક્રમની ઉજવણી થાય છે, તેના ભાગરૂપે ભજન સંધ્યાના કાર્યક્રમો થઈ રહ્યા છે. તે જ અંતર્ગત ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ખૂબ જ પ્રસિદ્ધ કલાકાર ઓસ્માન મીરની ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ શિવોત્સવ અંતર્ગત આ ભજન સંધ્યા યોજાઈ, જ્યાં મોટી સંખ્યામાં ડભોઈના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શિવમય બન્યા હતા.
એકવાર જોરદાર તાળીઓથી બધા જ કલાકારોને વધાવીએ. મારી સાથે મારા દીકરા આમિરભાઈ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એ પણ થોડી વારમાં અહીંયા આવશે. શરૂઆત ગણપતિ મહારાજની વંદનાથી કાર્યક્રમની શરૂઆત. મહેતા સાહેબ અહીંયા સામે બિરાજમાન છે. આપણે જોરદાર તાળીઓથી એમને વધાવીએ. ખૂબ જ સુંદર કાર્ય કરી રહ્યા છે વિરેનભાઈ અને સર્વે અધિકારી મિત્રો, સર્વેને શુભકામનાઓ પાઠવું છું.
આપ સૌ મારા પ્રિયજનો, મારા શ્રોતાજનો, દૂર દૂરથી આપ સૌ પધાર્યા છો આટલી મોટી સંખ્યામાં. તો આજનો કાર્યક્રમ આપણે બધા પ્રેમથી ભગવાન ભોળાનાથને યાદ કરીએ. 26મી મહાશિવરાત્રિ જ્યારે આવી રહી છે તો પહેલા આપ સૌને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આજના આ પ્રાચીન અને ઐતિહાસિક નગરી ડભોઈ મુકામે સદગુરુ ગણપતિ શારદા પ્રણય નમન પરવાનો સ્થાન શરણ.
આગામી 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિ અને મહાશિવરાત્રિને અનુલક્ષીને Vadodara શહેરમાં વર્ષોથી શિવોત્સવ અને શિવજીની સવારીના કાર્યક્રમ થતા હોય છે. એના ઉપલક્ષમાં આજે દર્ભાવતી નગરીમાં ઓસ્માન મીર, જે જાણીતા કલાકાર છે, એમને ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દર્ભાવતી પણ પૌરાણિક નગરી છે અને આ નગરીમાં પણ વાઘનાથ મહાદેવ મંદિર એ સૌથી પૌરાણિક મહાદેવજીનું મંદિર છે, જ્યાં ઇતિહાસમાં એવું કહેવાયું છે કે વાઘ જાતે મહાદેવજીના દર્શન માટે આવતા હતા. ત્યારે વાઘનાથ મહાદેવથી દર્ભાવતી નગરીમાં પણ શિવજીની યાત્રા નીકળે છે. આના અનુલક્ષમાં આજે ઓસ્માન મીરની ભજન સંધ્યાનો કાર્યક્રમ અહીંયા એપીએમસી ગ્રાઉન્ડ ખાતે રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં નગરના લોકો આ કાર્યક્રમ માણવા આવી રહ્યા છે. હું તમામને વિનંતી કરીશ, ડભોઈ નગરના હોય વાઘનાથની શિવજીની સવારીમાં ભાગ લે અને જે બીજા આવ્યા છે અને જે લોકો આ સાંભળી રહ્યા છે તમામને Vadodara ની શિવજીની સવારી જે રણમુક્તેશ્વર મહાદેવથી નીકળે છે એમાં ભાગ લેવા વિનંતી કરે છું કે વર્ષમાં એકવાર શિવજી એમના પરિવાર સાથે સમગ્ર Vadodara શહેરમાં દિનચર્યા નીકળે છે ત્યારે એમના દર્શનનો લાવો એ પણ અમૂલ્ય છે. જે લોકો મહાકુંભમાં ના ગયા હોય એ શિવજીના મહાકુંભમાં ડૂબકી મારશે તો એ પણ એમને એટલું જ પુણ્ય મળશે. આભાર. જય ભોલે.